porbandar તાલુકાના BAGVADAR ગામે સરકારી પ્રાથમિક શાળામાં 76માં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં આ શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થીનીના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. બરડા પંથકના BAGVADAR ગામે સરકારી પ્રાથમિક શાળામાં 76માં પ્રજાસત્તાક દિનની ઉજવણી દરમિયાન ભૂતપૂર્વ વિદ્યાર્થીની પુષ્પાબેન કેશુભાઈ ગોઢાણીયાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ત્યારે ઉપસ્થિત બગવદરના અગ્રણીઓ તેમજ પ્રાથમિક શાળાનો સ્ટાફ, વાલીઓ અને બાળકો દ્વારા ધ્વજવંદન બાદ ભારતની આન બાન અને શાન એવા ત્રિરંગાને સલામી આપવામાં આવી હતી. ત્યારબાદ બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા.
મારું નામ માનસી મનોજ મૈત્રા. હું BAGVADAR પ્રાથમિક શાળામાં ફરજ બજાવું છું. આજે 76માં ગણતંત્ર દિવસના શાળાની અંદર ધ્વજવંદન કરવામાં આવ્યો છે. તો આ ધ્વજવંદન ગામની ભૂતપૂર્વ વિદ્યાર્થીની હસ્તે કરવામાં આવ્યો. આ કાર્યક્રમની અંદર ગ્રામ પંચાયતના સભ્યો, શિક્ષકો અને વાલીઓનો સારો એવો સહકાર મળ્યો છે. આ કાર્યક્રમની અંદર શાળાના વિદ્યાર્થીઓએ જુદી જુદી સાંસ્કૃતિક કાર્યક્રમો કરી અને કાર્યક્રમનો ઉત્સાહ વધાર્યો છે. આવા કાર્યક્રમો કરીને બાળકોની અંદર દેશપ્રેમની ભાવના જાગૃત કરી શકાય છે. જય હિન્દ, જય ભારત.
જય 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 ગરવી ગુજરાત.
આ કાર્યક્રમમાં દેશભક્તિના ગીતો પણ બાળકો દ્વારા રજૂ કરવામાં આવ્યા હતા અને દેશ માટે જાન કુરબાન કરનારા શહીદોને પણ શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bagvadar.